હેલો ફેમિલી, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ અને આજે ફાઇનલી નેચર બહુ જ સરસ છે, જેવું આપણે જોતું હોય. બે દી વરસાદ પડ્યો પણ આમ બધું એ જે આ ખેતરોમાં બધે બહુ પાણી આવી ગયું છે, એટલે ફાઇનલી હવે સૂરજ દાદાએ દર્શન દીધા છે. I hope પૂરો દિવસ આવું નવું વાતાવરણ રહે, કારણ કે બે દિવસથી તડકો નહોતો પડ્યો તો આપણા અથાણા બી ઇન પ્રોસેસમાં રહી ગયા છે. બાકી આપણા અથાણા ફાઇનલી રેડી થઈ ગયા હોત. તો બીજા બધા તો રેડી થઈ ગયા છે, પણ મેઇન તો ગોળ કેરી, મુરબો અને કટકી એ ત્રણેય સૂરજ દાદાના આશીર્વાદથી જ રેડી થાય છે. તો ફાઇનલી આજે દાદાએ દર્શન દીધા છે અને આજે આપણા અથાણા પાછા ઇન પ્રોસેસમાં મુકાઈ જવાના છે. તો ફિલહાલ તો આજે છે એકાદશી અને એકાદશીના દિવસે આજે મંદિરે છે પાટોત્સવનું શુભ આગમન. તો માર્કેટ જવાનું છે, નવા ડ્રેસ સ્ટિચિંગ માટે નાખેલા છે, લાવવાના છે પાછા રિટર્ન. અને આજે તો એકાદશી છે એટલે અનાજને ફાઇનલી આજે હોલ ડે છુટ્ટી. તો અત્યારે તો વેફર ને ચા નાસ્તો, તો આજે વેફરનો નાસ્તો સિમ્પલી, કે મુંબઈમાં એક જ દિવસમાં આઉટ ઓફ સ્ટોક થઈ ગયું છે બધું. તો કાલ તો ફાઇનલી વિશાલ અમરેલીમાં હશે આપણી સાથે. અને ફિલહાલ તો અત્યારે આપણે ત્રણ જ છીએ, મમ્મી, પપ્પા અને હું. તો સૌથી પહેલાં નીચે જઈએ, એકાદશીનો મસ્ત નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને પછી સ્ટેપ બાય સ્ટેપ રૂટીન છે એ અપનાવતા જઈએ. हमारा नाश्ता अकेले होने वाला है क्योंकि सिंपली आज हमने वेफर तल ली है एंड चाय हमारी बनानी है। क्योंकि पापा गए हैं मंदिर और मम्मी को नाश्ता नहीं करना है, उन्हें सिर्फ जूस पीना है, तो उनके लिए जूस भी बना लिया है हमने और हमारे लिए वेफर तल ली है मेरे और पापा के लिए। तो चलिए अभी पापा अभी और आधे घंटे बाद आएंगे, तो और आधे घंटे बाद आएंगे तो हम फटाफट अपना नाश्ता कर लेते हैं। और पता नहीं हिचकियाँ बीच में से कहाँ से शुरू हो गई है, आधे घंटे से हिचकियाँ आ रही है तो बंद ही नहीं हो रही है। तो हिचकियाँ खाते खाते पेट दर्द होने लगा है। तो चलिए फ़िलहाल अभी नाश्ता कर लेते हैं, then after अपना जो काम है उसे निपटाएंगे। आठ बजे में हमने तो कर लिया है नाश्ता और अभी हमारे मम्मी इधर बैठ गए हैं। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે મમ્મી તડકો નીકળો છે હવે, આખો દી આવું ને આવું રહે ને તો કામ થઈ જાય.
આજ તડકો નીકળો. આજ વાદળા નથી.
મેં જ કીધું સવાર મોર્નિંગમાં બધાને ગુડ મોર્નિંગ દેખાડ્યું ને, તો મેં કીધું ઉપર આજે એક વાદળું નથી ને Surat દાદા આખે આખા દર્શન દીધા છે.
આખે આખા દર્શન દીધા. હવે લગભગ નહીં આવે એવું લાગે છે, પછી કોને ખબર બપોરે.
મમ્મી વિશાલનો ફોન હતો, હજી ટહટહીએ ચાલુ જો ન્યા, આખી રાત ચાલુ ને અત્યારે ચાલુ.
હજી વરસાદ છે?
ન્યા તો મેં કીધું આપણે કેમ એક ધારે વરસીને બંધ તો થઈ જાય, ન્યા બંધ નથી થતો, કન્ટિન્યુ કે સવારનો ચાલુ છે.
હા, આપણે બંધ થઈ જઈએ સારું.
કાલે આખી રાત કે અમારે બહાર જવું હતું ને તોય ન જવાનું. એ કે કે એમનેમ ચાલુ હતો ને કે આજ સવારે જે ઉઠે ને તમને એમ કે બંધ થઈ ગયો છે, તો હજી ટહટહ ચાલુ છે. અને ગુડ ન્યૂઝ એ છે મમ્મી કે અહીંયા બધો સ્ટોક ખતમ થઈ ગયો ને એ લોકો આજે બપોરે જ બેસી જાય છે, બધુંય કમ્પ્લીટ હો.
બધું વેસાઈ ગયું. હું વાત છે.
એક દિવસમાં આઉટ ઓફ સ્ટોક. સાંજે છ વાગે તો મમ્મી બધું વેચાઈ ગયું હતું.
મુંબઈમાં બે દિવસનું લઈને જાય ને બે દિવસ હોય તો એક દિવસમાં પૂરું થઈ જાય.
અરે ભાઈ, એમની બીજા બીજા જે લોકો છે એને બીજે દી આવવું હોય એટલે પછી કાંઈ ન મળે.
હા, એને કઈ મળે નહીં એવું થાય, એક દિવસ પૂરું થઈ જાય.
તોય મમ્મી કેટલું લઈને ગયા હતા?
લાટ લઈ ગયા હતા.
બહુ લઈ ગયા હતા. તો એવું છે. તો અત્યારે મમ્મી સિમ્પલ, યાદ મમ્મીને નાસ્તો નથી કરવો, આજ અગિયારસ છે તો ચીકુનું જ્યુસ.
તારે
મમ્મીને નાસ્તો કરવાની ઈચ્છા નથી.
એટલે વેફર છે ને, મને તળેલી વેફર ન ગમે ત્યાંમાં ખાવી.
હા
હું વેફર ખાતી જ નથી ક્યારે.
હા મમ્મી મમ્મી તો મમ્મી કે ચીકુનું જ્યુસ પી લો.
એકાદું છે ને ત્યાં દૂધ જ પી લો, પણ આ ચીકુ હતા ને મેં જ્યુસ કરી નાખ્યું.
ચાલો મમ્મી ચીકુનું જ્યુસ પી લે. અને આજ તો મમ્મી મારા નવા ડ્રેસ ને બધું સિવાઈ ગયું છે, હમણાં માર્કેટ જઈને લઈ આવીશ, પછી તમને બતાવીશ.
હા
અને આજ તો આપણે પોથી યાત્રા છે.
હા, હું આજે મંદિરમાં કથા બેહવાની છે શ્રીમદ સત્સંગી જીવનની, એટલે આજે ત્રણ વાગે આપણે જવાનું બધાને.
હા, એટલે પોથી યાત્રાની જે રમઝટ છે, આપણું શુભ આગમન છે, આજે તમને બધાને દેખાડશું.
હા,
અભી બજ ચુકે हैं ગ્યારહ और મહેમાન આયે हैं હમારે ઘર પર. જય સ્વામિનારાયણ જીજુ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ પપ્પા. મહેમાન આજે ઓચિંતા Surat થી પધરામણી કરી પપ્પા. લગન પછી પહેલી વાર આવ્યા ને અમારા.
હા,
પહેલી વાર હો.
મિત્ર લગ્નમાં આવ્યા છે.
હા, અમારી બેનને કેમ ન લાવ્યા?
મિત્ર લગ્ન, બેન ને કે લગ્નમાં તો લાવ્યા નથી, હવે તો હવે બીજી વાર આવશું ને ત્યારે લઈને આવશું.
પાકું પાકું.
હા,
અમારે આકાશ જીજુ, વિરાલી દીદી શું કરે?
એ બહુ બધા મજામાં છે, મજામાં છે આપણને.
અમારી યાદી આપજો બધાયને.
હા,
અને પપ્પા, આજ તો આપણે અગિયારસ છે, તો આજ તો ઓલરેડી આપણી પાસે સ્વીટ છે.
હમ
શું?
એ તો મને કઈ ખબર નથી. હા
અરે મમ્મીએ કઈ નવું નથી બનાવ્યું, પણ આપણી ઘર ભરપૂર છે.
હા, કેરી.
હા,
હા, એ વળી યાદ આવ્યું
એટલે આજે પપ્પાને શીરો મળશે નહીં અગિયારસમાં, આજે છુટ્ટી.
એમને. આપણે હાલે એમ તારે આ ગયું ગયું હોવું જોઈએ આપણે.
બીજું સ્વીટ છે ને, ગળ્યું હોવું જોઈએ ટૂંકમાં.
હા, એમ
એટલે બીજું સ્વીટ છે જ આપણી પાસે.
હે
એટલે આજે મસ્ત આપણે કેરી ને જે આપણું રેગ્યુલર રૂટીન છે, ફરાળી રોટલી ને એ બધું છે આજે તો.
છે.
અને બપોર પછી આપણે આપણું જે રેગ્યુલર કામ છે પપ્પા, આપણે કસ્ટમરો સુધી એ આપણે બાપ દીકરીને કરવું પડશે, પેકિંગ કરવું પડશે.
હા, પેકિંગ કરવું પડશે ને, પાર્સલ બધા મોકલવા જો હે.
તો એ બધાને પાર્સલ પૂગશે.
તો કાલે બધું ભર્યું. આજે
તો એ પપ્પા આપણે બધા ફ્રી થઈને બપોર પહેલા આપણે પતાવવાનું છે, કારણ કે આજે બપોરે અમારે મંદિરે ઉત્સવ છે.
આજે છે કેટલા ત્રણ વાગ્યે છે ને, પણ ત્યાં તો આપણે જમીન પછી ફરાળ કરે અને બે જાવ બાપ દીકરી બે
આજે પોથી યાત્રા છે, પાટોત્સવનું હા શરૂઆત છે. હા, બે જઈ બાપ દીકરી બે તે ત્રણ વાગે ત્યાં નવરા.
પેકિંગ કરી દેવું.
અને જીજાજીને રોકી લેવાના છે આજે, Surat ને ભૂલી જવાના ચાર પાંચ દી.
ના ના, એમાં એવું છે, ફ્રેન્ડના લગ્નમાં આવ્યા છે તો હવે ત્યાં જ જમવાનું છે,
હા ઈ છે.
લગ્નમાં આવ્યા એટલે ન્યા હોય ને,
બરોબર છે. લગ્નમાં
હા
નકર થોડા આજે જવા દેવી એને કઈ.
આવ્યા એટલે ત્યાં જમવું પડે.
હા, એમની રોકાવાના જ પાછા કે?
નહીં નહીં નહીં, આ સાંજે જ નીકળી જવાનું છે.
ઓહો હો હો, Surat ના પપ્પા ખરેખર હો, આવે એટલે હાંજે હાંજે ટિકિટ જ હોય.
Surat કોઈ રોકાય નહીં. સવારે આવે એટલે સાંજે પાછા બેસી જાય બસમાં.
એમ નહીં, આપણે Surat જઈને આપણે રોકાઈ છીએ.
ઈ વાત સાચી.
આપણે એમ કામ પતે એટલે એમ થાય સાંજે વહી આવી.
હાંજે વી આવી.
અત્યારે કોઈને રોકાવાનો ટાઈમ જ નથી.
ટાઈમ છે, સવારના ધંધા બધું સેટિંગ કરીને આવ્યા હોય બધા, ટાઈમ લઈને આવ્યો હોય એટલે ટાઈમ પાછું પૂગવું હોય, એટલે બધું એમ હોય ને બધું.
હા ઈ છે હો. તો એમની જીજાજી એક એક થી એક દી આમ કે આમ કાલ હાંજે બેહી જાજો એમ સમજજો.
રજા જ એક દિવસની હતી.
ઓહો,
ત્યાં બધી અગાઉ રજા લેવી પડે.
સવારે સવારે આઠ ને એકત્રીસ મિનિટે તો કંપનીમાંથી ફોન આવ્યો, ક્યાં પૈસા, એમાંય ખોટું બોલવું પડ્યું.
ઓહો,
ત્યારે તો રજા મળી પાછી આજની.
ઈ છે હો, કંપનીમાં હોય એટલે એ લોકોને અગાઉ જાણ કરવી પડે આપણે,
ત્યાં બધું કાયમી જોબ કરતા હોય એટલે આમાં શું રેગ્યુલર રહેવું પડે અને રજા ઓછી મળે.
એટલે જ ને. હા,
ધંધા સારા ધંધામાં બિઝનેસમાં રજાઓ ન મળે, એટલે પછી અમુક ખોટું બોલે નહીં, આપણા સમય એવો હોય તો સાચવવો પડે એમ.
નો મળે, સમય સાચવવો ન પડે પપ્પા.
એવો પ્રસંગ હોય તો આવવું પડે ને એમ.
અમારે એમ જ થાય, મારા ફઈના છોકરાને ને મારા લગ્નમાં રજા લેવી હતી ને તો એ તે ત્યાં ખોટું જ બોલવું પડે,
હા હા, તો જ રજા મળે, નકર એ રજા ન મળે.
રજા જ ન આપે એવું છે.
એવું કંપની હોય રજા ન મળે. એમાં રેગ્યુલર હોય ને હાવ કાયમી ધોરણે એના જે સેટિંગ આવે એ ધંધામાં નફો ધંધો સારો હોય, પગાર ધોરણ સારા હોય, તો એમાં રેગ્યુલર રહેવું રહેવું પડે આપણે, રજા ન મળે.
તો રહેવું પડે, રજા જ ન દે તમને એવું છે. મમ્મી આપણને કેટલી રજા મળશે કિચનમાંથી? એક દી તો રજા આપો ઓલી બોનસની.
આપણે રજા તો આ એકાદશી દી ફરાળ ન કરીએ તો આપણે રજા નિર્જળ.
નહીં, ઘણી વાર આપણે રાત્રે રજા હોય છે મમ્મી, ઘણી વાર જ્યારે બહાર જતા હોય કે એવી રીતે તો આપણે છુટ્ટી જ હોય છે.
હા, ઘણી વાર આપણે રસોઈ, ઘણી વાર રોંઢે નાસ્તો કર્યો તો આપણે નથી સાંજે નથી ખાવો એટલે રજા.
હા, આજે નથી ખાવ એટલે રજા. હા, હવે તમે ઘડીક વાર રેસ્ટ કરો ને અમે જઈએ કિચન તરફ, પછી તમને પાછો સાદ પાડીએ. તો બપોરામાં તમે જોઈ શકો છો મસ્ત ફરાળી બટેકાનું શાક, ફરાળી રોટલી અને મસ્ત બધાની ફેવરિટ કેરી.
ફરાળી કેરી,
ફરાળી <laughs> એ વાત સાચી પપ્પા, ફરાળી નથી ફરાળી કેરી હો,
ફરાળી ફરાળી કેરી કહેવાય ને, તો બધું કાંઈ ઘટે.
ફરાળી જ કેરી, સાચી વાત છે. અને મમ્મી પપ્પા આ ગરદાણી આમ કેરી છે એટલે કોઈને બોલાવતા જ નથી હમણાં.
કેરી ભાળે ને એટલે કોઈને આમ જોવે જ નહીં.
કેરીનો પણ સ્વાદ છે, એની કોઈ કમી નહીં.
અરે કમી નહીં મમ્મી, અરે ખરેખર આમ ગળી એટલી બહુ જોરદાર.
મીઠી એવી ને ગળી એટલી મસ્ત છે.
પણ મમ્મી આ વરસાદે દગો દઈ દીધો, નકર આપણા સબસ્ક્રાઈબરો સુધી આપણે પહોંચાડી શકવાના હતા.
હા હો, નકર તો કેરી બહુ ખાધી.
માણસોને બહુ કેરી ખાવા મળે સારી, પણ વરસાદ દગો દીધો.
અરે પપ્પા,
વણ ગયા વર્ષે માલ ઓછો હતો, પણ ફળ સારું આવ્યું તો વરસાદ થયો, એટલે ગયા વર્ષ જેવું વણ એવું થઈ ગયું.
હા વરસાદ નડી ગયો. અને એવું નથી પપ્પા, કેરી આલો ગામમાં મળે જ છે, આપણે એવી લઈને કસ્ટમરને નથી પહોંચાડવી એમ. કસ્ટમર આમ ખાય એટલે હા હા એવું છે.
એક નંબર હોય ને તો જ મોકલે.
એટલે જીજુએ તો સોરી કીધું છે, પણ અમારી વતી સોરી કે તમને લોકોને અમે દેખાડીએ છીએ કેરી આટલી સરસ, પણ તમારી લોકો સુધી નથી પહોંચાડી શકતા.
આપણે ગમે પ્રોડક્ટ એક નંબર હોય ને તો જ સબસ્ક્રાઈબરોને આપણે માણસ સ્ટાફને દેવાનો, નગ નહીં દેવાનો, એમ જ કહેવાનું.
હા, બાકી નહીં એવું છે. તો અહીંયા તમે કેરી જોઈ શકો છો, અમારે વિશાલની કમી છે કેરીમાં. કાલ આવશે એટલે કાલ પપ્પા એની હાટુ સ્પેશિયલ રસ કાઢવાનો છે,
રસ કાઢવાનો, મજા આવી જાય.
કારણ કે ઈ કહેતા હતા કે તમે કે મારી વગર ત્યાં ત્રણેય કેરી ખાવ છો. રાત્રે ફોન કર્યો હતો ને તો કે તમે, મેં કીધું અમે તો કેરી ને સેવ ટમેટાનું શાક ને કે તમારે ત્રણેયને તો જલસો છે. એટલે મેં કીધું તમે આવો ને એટલે સ્પેશિયલ કેરીનો રસ રસ કાઢીને.
રસ કાઢી ખવડાવો આપણે.
તો આવી જ જાઓ બધા અમારો ફરાળી બપોરા કરવા. ઓર ફાઇનલી અભી બચ ચુકે હે પૌને તીન. ઓહો હો, આજ તો બાંધણી બાંધણી પહેરીને મમ્મી રેડી થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા તો ઈ ભાઈ
મમ્મી એક જ વસ્તુ એવી છે કે આની જિંદગીમાં કોઈ દી ફેશન નહીં જાય.
બાંધણી ને ન જાય હો.
હા, બાંધણી પટોળું એટલે મતલબ અઢારસોની સાલથી આવેલી આવે છે, આ બે હજારની સાલ આવી તોય તે બધાએ મારી મમ્મી કહે કે મેં મારા લગ્નમાં લીધી છે ને નવ્વાણુંની સાલમાં, તોય હજી બાંધણીની ફેશન એમનેમ જ છે.
હા, બાંધણીની પટોળાની ફેશન ન જાય, નવું થોડુંક નીકળે પણ રે એનું બાંધણી ને પટોળું બે રે ફેરે પણ રે એનું.
કોઈ દી ન જાય મમ્મી, રે ઈ ને ઈ. આ ડિઝાઇન ખાલી અંદરની ફેરા ફેર કરે, રે ઈ ને ઈ. ત્યારે જો મમ્મી ટકાટક મસ્ત રેડી થઈ ગયા છે અને હું રેડી થઈ ગઈ છું.
તો હાલો હા,
આજ તો મમ્મી નવા ડ્રેસ સીવડાવ્યા છે, એ બધાય છે,
એમ જ હોય ને, પહેરવાના જ હોય ને, ઉત્સવ હોય તો.
કારણ કે હમણાં ઉત્સવ છે પાંચ દિવસ, તો એટલી ધમાલ મસ્તીને મોજ કરવાના છીએ મંદિરે. અને જો પોસિબલ હશે તો કિંજલ દીદી આવવાના છે ચલાલાથી, તો એને હારવાર આપણે હારે સામેલ કરી દેશું. તો આજ તો મમ્મી પોથી યાત્રા છે ને,
આજ પોથી યાત્રા છે,
તો આજ તો મંદિરે મસ્ત ઉત્સવ છે, ધડબડાટી.
ધડબડાટી રાસ ને.
તો હા જો આપણે આપણે મમ્મી લેટ થઈ જઈ એ પહેલા હવે નીકળીએ ધીમે ધીમે.
હા, અઢી વાગ્યાનું બેણે કીધું હતું, પોણા ત્રણ થઈ ગયા.
હા, પણ આપણે પોણા ત્રણ થઈ ગયા છે, તો સારું હાલો ધીમે ધીમે જઈએ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો સ્પેશિયલી અત્યારે ગોળ કેરીનું અથાણું આપણે તડકા છાયામાં ચાસણી લઈએ છીએ અને અત્યારે બપોરે ફરી આપણે હલાવવાનું છે. અને અત્યારે હવે ફરી આપણે હલાવા આવ્યા છે, કારણ કે આને દિવસમાં બે વાર હલાવવું પડે, નહીંતર ચાસણી ખાંડની જે છે આપણી નીચે બેસી જાય. તો બહુ મસ્ત થઈ ગયું છે. વિશાલ ગયા તો લુખી ભાવે કા વિશાલ?
તે હું એ જ કહું છું, મેં તો આ તો એમને ખાધી હોય તો ભાવે એવી છે.
એટલે જ આપણે બધે Subscriber એમ કહે છે કે તમારું અથાણું જોઈને જ અમને ખાવાનું મન થઈ જાય છે. એટલે મેં કીધું તમે ટકો ટેસ્ટ કરશો ને, એટલે મને જેટલી વાર ટેસ્ટ કરશો એટલી વાર સંભાળશો.
હા,
હાલો, આ હલાવી ગયું છે. હવે બીજા ઘાણવામાં આપણે હાથ ફેરો મારી દે થોડોક.
ઓકે.
ચલો, चलिए अभी बज चुके हैं साढ़े छह और मंदिर से हम आ गए हैं वापस घर पर। મમ્મી જય સ્વામિનારાયણ, પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બહુ મજા કરી હો મમ્મી મંદિરે,
એમ ને
એમ મજા
બહુ મસ્ત મજા આવી.
તો હું આજે પ્રોગ્રામ શું હતો?
આવી તો ખબર પડે ને.
આજે પાટોત્સવનો પહેલો દિવસ હતો, પારાયણ હતી, એમાં આજે પોથી યાત્રા હતી.
સત્સંગની જેમ કથા છે,
છે પોથી યાત્રા
ગરબા રમ્યા, પછી આઈસ્ક્રીમ ખાધો, પછી
હે
કથા સાંભળી
કથા સાંભળી.
તો પોથી ક્યાં લેવા ગયા હતા કે ન્યા ન્યા બેઠું હતું?
અંદર ને અંદર હોય મંદિર.
અંદર જ બેઠું હતું છે.
એટલે ઓલા બેન છે ને લીલાબેન લાઠિયા, એનો એનો છે પાટો
એના યજમાન કહેવાય ને, યજમાન જ્યાં
યજમાન છે, હા યજમાન છે.
યજમાન થયા એટલે એની ઘેરે અહીંથી મંદિર વાળા બેન અને એ પછી ત્યાંથી પોથી લઈને અહીંયા આવ્યા એટલે મંદિરમાંથી પછી રાસ લઈ ઉપર ચડી ગયા, ત્યાં બધા ન ગયા હોય
હોય જા પોથી હા હા છે, સેટું પડી જાય ને, બહુ સેટું
આજે પપ્પા બહુ મસ્ત આપણને આમ આમ હૃદયમાં સ્પર્શી જાય ને એવી વાત કીધી કે અત્યારે તમે કોના મકાનમાં રહ્યો છો કયો તો?
લે ભાડાના મકાનમાં.
હા, પપ્પાને કોણે કીધું?
ખબર જ હોય ને
હવે શાસ્ત્રમાં કથા વાર્તા સાંભળે ખબર ન હોય.
હા, તમે જણાવો હાલો બધાને હવે.
આ ભાડા આ ભાડાનું મકાન છે એ તો આપણે જ્યાં સુધી રહેવી ત્યાં સુધી આપણું, ન રહેવી તે પછી પૂરું.
હા હો, હા, ખાલી કરવાનું કઈ તેથી કરી દેવાનું, નક્કી
ક્યારે ખાલી થાય કઈ નક્કી જ નહીં.
એનું કાંઈ નક્કી નથી.
નહીં.
નો રે એને આપણે તો રહેવું જ હોય,
છે ચોક્કસ ખાલી કરવાનું, ખાલી કરવાનું ચોક્કસ છે.
હા હો,
આપણે તો રહેવું જ હોય, પણ ક્યારે ખાલી થઈ જાય કઈ નક્કી નહીં.
જીનો કેમ કે જો આ મકાનમાં તમે પાંચ વર્ષ રહ્યા હોય તો તમને ખાલી કરવાનું મન ન થતું હોય, તો આમાં સાઠે સિત્તેર સિત્તેર એંસી એંસી વર્ષ રહ્યા હોય તો ખાલી કરવાનું મન થાય?
સાચી વાત છે મમ્મી, એમાં કોઈનું નહીં હાલે. હા હા, નો જ થાય ને પપ્પા.
એ કબજા જ કર્યું હોય ને તો પછી કરાઈને જવું પડે.
હા, એટલે કે ભગવાને તો ભગવાને તમને ભાડે મોકલ્યા છે અહીંયા, અને તમે પોતપોતાનું ઘર કરીને રહેવા માંડ્યા છે.
હા, આપણું ખુદ ખુદનું ઘર કરીને બેઠા છે આ છે. એટલે આ તો ભાડાનું મકાન છે અને ન જવું હોય તો જવું પડે, એમાં કોઈનું હાલે નહીં.
જવું પડશે.
જવું ચોક્કસ છે પણ એનો સમય નિર્ધારિત નથી,
હા હો, નિર્ધારિત નથી.
અને ભગવાને મોકલ્યા શું કામ આપણને?
જવાનો ચોક્કસ છે.
આ દેહનું કલ્યાણ થાય. આપણે બેનો કહેતા હતા એ કે આપણે એક એવું કામ કરો કે કરોડો તમારા વહીવટ હોય ને, એ કે કરોડો સાઈડમાં મૂકો ને એક તમારા જીવનો મોક્ષ કરો ને તો એ કામ લાગશે, બાકી કરોડો કામ હશે ને એ તમને કામ નહીં લાગે.
હા, એ તો નીલ થઈ જવાના છે.
હમ
કરોડ કામ બગાડીને એક મોક્ષ
એક મુખ સુધારો
એક મોક્ષ સુધારો,
સુધારો, અને એક મોક્ષ બગડો ને કરોડ કામ સુધારે તો કાંઈ સુધર્યું નહીં.
કાંઈ સુધારો એ બધું ઝીરો ઝીરો,
કાંઈ એનું છે નહીં ફળ.
હા,
ઝીરો ઝીરો.
એકડા વગરનો ઝીરો ઝીરો, એકડા વગરનો ઝીરો નકામો કેમ નકામો?
હા હો,
એમ એકડો હોય તો ઝીરોની કિંમત થાય, નકર કિંમત થાય નહીં.
હા હો,
થાય તમે હો હો ઝીરો કરી નાખો કિંમત થાય?
નો જ થાય કાંઈ નહીં,
હો ઝીરો દસ ઝીરો કરીને એકડો પાસે લગાડો કેટલી કેવડી કિંમત થઈ જાય?
એ તો છે જ ને, ધર્મ છે,
એકડો છે ને ધર્મ છે. એટલે ધર્મ જો આપણે અપનાવ્યો, ધર્મ જો પાળીને આપણે લાઈફ જીવા તો આપણું દેહનું કલ્યાણ થાય, નકર તો એક લક્ષ ચોરાશીમાં તો ફેર્યા જ કરવાનું છે.
ફેરા જ કરવાનું છે.
એમાં તો એનો આરો આવે એમ જ નથી.
બહુ મસ્ત મસ્ત ઈ જે કીધા છે, આપણને મજા જ આવી જાય, સાંભળે જ રાખીએ.
હા, અમે કથામાં એક કલાક બેસીને એટલે મજા જ આવ્યા કરે, મજા જ આવ્યા કરે, મજા જ આવ્યા કરે.
કાયમ તો કાયમ મજા આવે.
<laughs> હા,
નકર તડકો હોય, ગમે એવો થાક્યો પાક્યો હોય, આમ હુવાની ભૂતા હોય, આપણને લાગે ભૂતા રહેવી, પણ છતાં કથાનું ચાર વાગ્યા આમ થાય ને એટલે આપણને આમ મજા જ આવે કે આપણે હાલો જાય કથામાં, ભગવાનની કથા સાંભળવી.
ટાઈમ થાય ને એટલે વૈયા જ જાય જાય. આજે ખરેખર મજા આવી હો પપ્પા. ઈ કાલના બ્લોગમાં આવશે, જે અમે એન્જોય કર્યું છે તમને બ્લોગમાં જોવા મળશે.
હા, હે
ગરબા રમ્યા છીએ, આરતી કરી, બહુ મજા કરી, કથા એટલી સરસ એમ,
એમ ને એમાં મજા જ આવે. ભગવાનના કાર્યમાં સાત્વિક જે જીવ હોય ને, દેવી જીવ હોય ને, એને મજા જ આવે.
મજા જ આવ્યા કરે.
બાકી સાત્વિક કે દેવી જીવ ન હોય ને એ આસુરી જીવને કોઈ મજા ન આવે.
હા
એટલે ભગવાનની વ્યાખ્યા આપી છે કે જેનામાં દેવી જીવ હોય, ધાર્મિકતા હોય, ધર્મ હોય, એ દેવી જીવ ગણાય. જેનામાં ધર્મ ન હોય, દયા ન હોય, એ આસુરી જીવ કહેવાય.
હા, વ્યાખ્યા.
આ એનું વ્યાખ્યા ભગવાન આપી છે. એટલે કેટલું આપણામાં ધર્મ રહેલો છે એ આપણને ખબર પડી જાય કે આપણામાં કેટલી દયા ભાવના છે, કેટલો ધર્મ છે, કે આપણે ધર્મને રસ્તે કેટલાક હાલે છે, આપણામાં કેટલો ધર્મ છે એ આપણા ઉપરથી આપણે ખબર પડી જાય.
હમ, દયા ભાવના છે,
એમાં કોઈ કેવડાવવું ન પડે.
કેવડાવવું ન પડે એવું છે.
સમજાઈ ગયું? એટલે
બેન એક ઓલી વાત ન કરી કે બીજા માટે આપણે સારું ઈચ્છી અને આપણા માટે આપણે સારું ઈચ્છી, બીજા માટે ખરાબ ઈચ્છી,
હા
હા હા પપ્પા,
એ વાત એક આવી હતી ને હોતે.
એ
એમાં એવું હતું કે કંઈક પાંચ પ્રકાર હતું કે પેલા નકરું તમે બીજા માટે ઈચ્છો,
હા,
હા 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 નકરો
પછી બીજા માટે ને આપણા માટે, પછી નકરું આપણા માટે, પછી કોઈકનું.
આપણા માટે ખરાબ ઈચ્છી ને બીજા માટે ખરાબ ઈચ્છી, એને આતંકવાદી કીધું એમ,
હા એવું, હા હા હા.
આંતરવાદી.
એને આતંકવાદી કીધું એમ.
એટલે તમે એવું ઈચ્છો ને તો તમને અલગ અલગ સ્વરૂપે આવતા જન્મમાં અવતાર મળે મૃત્યુ પછી.
બધાય
પણ તમારે એમાંથી પાંચમાંથી કયું પસંદ કરવું એ તમારા માટે છે.
એ આપણા ઉપર છે.
અને તમારે કેવું જીવને પછી કયા યોનિમાં તમારે લઈ જાવ એ તમારી પર આધારિત છે બધું.
હા, એ આપણા ઉપર નિર્ભર છે.
બીજા માટે ઈચ્છે ને એ સાધુ કીધું એને.
હા,
હા,
બીજા માટે ઈચ્છે ભલે ગ્રસ્ત શ્રમમાં હોય પણ બીજા માટે સારું છે એ સાધુ કીધું.
હિતા એમાં રચા પચા રહેવું પડે. અને તમે ભણતા હોય ને તમને ખબર પડી જાય કે હું હું બનીશ એમ.
આ બેન નતા કેતા ઓલા નામ બે ત્રણ બોલ્યા તો અડધાની યાદ રહે, અડધા કે આ તો બહુ અટપટા નામ છે, કે હમણાં તમારે હાળા હાળીનું નામ હોય તો કે તમને તરત જ યાદ રહી જાય.
હા, તો યાદ રહી જાય. એટલે એ યાદ રહી જાય સમજી લેવાનું કે આ સંસારમાં વધારે ઓતપ્રોત છે.
હા
એ તો બેણે કીધું ને કે સત્સંગી જીવનના વક્તા કોણ એમ,
અને
હા હા, Surat મુનિ.
એટલે Surat મુનિ, સ્વરૂપ મુનિ સ્વામી, અને એના શ્રોતા કોણ એટલે પ્રતાપસિંહ રાજા વાડેરના.
હા, પ્રતાપસિંહ રાજા.
પછી ગ્રંથના કર્તા કોણ એટલે શતાનંદ સ્વામી, અને મહાત્મ્ય ભાગના વક્તા મુક્તાનંદ સ્વામી, અને એના શ્રોતા હેમંતસિંહ રાજા.
હા હા, તો આ બધે બધે બોલ્યા નામ તો બધી બાયુને હા હા કર્યું, પછી કે અટપટું લાગે છે કે હાળું.
એટલે બધા પુષ્પાબા
એ તો યાદ જ ન રહે. તો જેટલું તમારે એમાં જીવ જેટલો અંદર પુરાણો ને એટલું તમને અંદર યાદ રહે.
વધારે ઈચ્છા થાય. વાતાવરણ થઈ ગયું જોરદાર આજે. આજે તડકો નીકળો નથી અને અરે સોરી, વરસાદ નથી આવ્યો,
હા, પણ વરસાદ
તડકો તો હતો જ.
તડકો હતો કા મમ્મી? તડકો હતો તો બધું થયું.
અત્યારે તો વાદળા આડા આવી ગયા, સૂર્યનારાયણ આડા, એટલે નકર તો તડકો જ છે.
હા, તડકો જ છે, જે રસ્તામાં આવ્યા ને તડકો જ હતો.
એટલે પાંચ વાગ્યા બાજુ, પાંચ વાગ્યાની આજુબાજુ આ બાજુ વરસાદ હશે, આ બગસરાની
હા, ત્યાં ત્યારે તડકો હતો.
હા, એ મમ્મી નહોતા કહેતા મને કે ક્યાંક વરસાદ પડતો હોય તો જ ઓલું થઈ ગયું હોય વાદળામાં
બાજુ. હા,
ખડાઓ મેં કીધું આગળ હોય ને બહુ, એટલે વરસાદ ઊંડો હોય.
આગે હોય. પણ પવન કેવો મમ્મી ઠંડો હે, બહુ ઠંડો પવન પપ્પા.
હા, વરસાદ હોય આગ હોય,
એમ ખડાવું પર ખબર પડે, ખબર પડે ખબર એનો ધંધો હોય એ લોકોના બૈરાઓને પુરુષો એને ખબર હોય. ખડા, વાદળા, વરસાદ, વરા વરા વિદ્યા, કેમ કે એની ઉપર એ હારે જોડાયા જોડાયેલા છે.
ઈ શબ્દ મેં પહેલી વાર હમણાં મમ્મી બોલ્યા ને. હમ
ખેડૂત લોકો હોય ને
ખેડૂત લોકો હોય
હા,
બધાને ખબર.
એ એની હારે જોડાયેલા છે, એને ખબર હોય.
એને જોડાયેલા છે.
બાકી ફોની પાસે ફોની ફોનીની ખબર ન હોય, ફોનીને એના ધંધા ખબર હોય, આપણને એના ધંધા ખબર ન હોય.
નો હોય. હા,
એટલે જે જેનો વિષય એની ઉપર એને એ તાલાવેલું હોય ને એમાં એને આવડે બધું, ખ્યાલ આવે બધું એમ.
આવડે. અને ગુડ ન્યૂઝ કે બે નીકળી ગયા છે આપણે, એટલે કાલ સવારે મોર્નિંગમાં પહોંચી જાય.
હે ને
મમ્મી વિશાલની સ્પેશિયલ ફરમાઈશ છે કે સવારના પોરમાં કે મારે કેરી ખાવી છે આવીને.
એમના સપનામાં આવતી છે ને સુધારી દે, ધરો ધર ખાય જ લે તો.
સાચી વાત છે, એમ કે ત્રણ ચાર જેટલી ભાવે એટલી ખાઈ લ્યો.
હા, એ તો ખાધે જ રાખશે.
અરે મોર્નિંગમાં એ કે મારે બીજું કાંઈ નથી ખબર, મોર્નિંગમાં તને મસ્ત નાસ્તો એમ આપણને તો પહેલેથી નક્કી કર્યું છે આપણે કે મોર્નિંગમાં એને ગરમા ગરમ રોટલી અને કેરી સુધારી દેવું. તો મેં એને કીધું કે મોર્નિંગમાં તમારા માટે સરપ્રાઈઝ નાસ્તો છે, તો કે સરપ્રાઈઝ નાસ્તો નહીં, કે મારે કેરી ખાવી છે ખાલી.
કેરી ગળી એવી છે, કેસરી છે તો પણ ગળી કેટલી.
હા ઓ પપ્પા, બહુ ગળી એમ.
તો એને તમે આજે આપણે સુધારી ના છે એને બે દી તમે જવા દો ને એટલે તમારે એ ખાંડ જેવી ગળી થાય.
હા, અરે પપ્પા, તો મમ્મી જ કહેતી કે હવે પછી કે બે દીમાં પાકવા મળશે એટલે ઉપરા ઉપરી બધી,
હા, હાકર જેવી ગળી થાય.
બહુ
કેસરી છે તો કેટલી ગળી છે, બહુ ગળી એમ.
તો એટલી ગળી છે. તો આજે મમ્મી રાત્રે શું પ્રોગ્રામ છે આપણો?
કાંઈ નહીં, આજે એકાદશી છે, હું પ્રોગ્રામ થોડો કર્યા કરાય.
આજે આઈસ્ક્રીમ ખાઈને તો આવ્યા છે બે મા દીકરી, તો અત્યારે તો પેટ ફૂલ છે, હજી કલાક દોઢ કલાક જવા દે, પછી પેટ ઊણું થાય એટલે આપોઆપ કે
હા,
પછી ખબર પડશે
કે હું બનાવો એમ.
જો શાક પડ્યું, રોટલી ફરાળી પડી, તમે બાપ દીકરી ખાઈ લેજો.
હું બનાવે.
હાલ છે અમાર બેયને
હાલશે બીજું હાલશે. આપણે તો બપોરનું હાલે ને હવાનું હાલે, પણ હું કાંઈક એમાં ગળ્યું હોવું જોઈએ, એમાં ગળપણ હોવું જોઈએ.
ગળ ગળપણ હોવું જોઈએ. હમણાં મમ્મી એમ અંદરથી કેરીની એક ઓલી સુધારી દે.
એટલે મોળું હાલ કે કડવું ન હાલે, ગળ્યું હોય તીખું હોય
હા,
બધું ખાતા શીખાય, નકર ગળ્યું ન ખાતા
એવું હોય ને, તીખું હોય એવું હોય ને તો હાલે એમ.
કયો તો પપ્પા ગળ્યું ખાઈ એટલે અમે બે ગળા છીએ.
હા, ન્યાય જેવો તમારામાં પેટમાં ખોરાક પડે ને એવો તમારે આમાં અંદર તત્વ પ્રગટ થાય.
હા, એ તત્વ ઓલા બાર તત્વ જોવા મળે.
એમ ગળા કોને કીધું ગળા છે?
હા, જો ગળ્યું ખાવી ને તો બટકું ભાઈ ખાવું પડે, તો પછી ગળપણ છે કે તીખું છે કે હું છે ખારું
મને ખબર ગળા છે, કેવા છે, મીઠા છે. બધું ખબર પડે.
સાચી વાત છે.
છે, તો પછી
હવે બે બાપ દીકરા આમ મમ્મી અંદર મીઠું જાય એટલે બે મીઠુડા છે એ મમ્મી કહેવા માંગી છે.
ગળપણ વગર મીઠાશ આવે જ નહીં.
મીઠું ભભરાયા કરે એમ નહીં, તમે છે ને મીઠું ભભરાવો છો.
તમે ગમે તમે ગમે એવું પાયલ, તમે ગમે એવી મીઠી વાનગી કરો પણ એમાં ગળપણ નાખો તો મીઠાશ આવે ને.
હા પપ્પા, હા સાચી વાત છે.
આવે મીઠું મીઠું નાખો તો ગળપણ આવે ન આવે ને?
નહીં
તો કડવા લીમડાનો રસ નાખો તો એમાં કડવા મીઠાશ આવે.
નો જ આવે ને,
એ મીઠાશ હોય એમાં જ મીઠાશ આવે.
મીઠાશ આવે.
આનો નિયમ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
तो चलिए अभी आए हैं, थोड़ी देर बातचीत हो गई है, अभी थोड़ी देर बैठते हैं, अपना काम वाम निपटा है, then after जाएंगे सीधा किचन की तरफ।